અલ્યા, અમને કોઈ સંસેડે તો ચડે એને.
પેલા જો માલે કડક નહીં આવતો. પેલા તો ચાર ફૂટની એટલી એટલી મારી હોય ને તો માલ કમ્પ્લીટ આવે. આ ધૂળેટી છે પણ ધૂળેટી જેવું લાગતું જ નહીં, બોલો. હવે પહેલાંની ધૂળેટી જેવી રમતા અમે. મારા ભાઈબંધો બધા ખોવાઈ ગયા, મોટા થઈ નોકરીઓ લાગી ગયા. હું જો ખેતી કરવા પડ્યો રહ્યો, નકર મારા ભાઈબંધો અમે કેવી ધૂળેટી રમતા. આ તો મને લાગતું નહીં કોઈ રંગવા આવે એમ છે નહીં. આરામ કરવા દો, આપણે તો આ પેક મારીએ એ ધૂળેટી આપણી. હા હા હા.
બધાને ગોમમાં રંગી દેવા, જે મળે એના રંગી દેવાના
હા, પિચકારી હે ને ચાલુ જ કર દો ફટાફટ.
બધા કલર.
પૂરે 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 લો, જો ઊભો દેખાય. હેડ, ધીમે. બોલીશ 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 બોલીશ. હોલી આઈ, હોલી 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 આઈ, હોલી આઈ.
હોલી આઈ, હોલી આઈ, હોલી આઈ, હોલી આઈ.
જય માતા. હોલી ખેલે રઘુબીરા જમન મે હોલી.
હવે ચોઈ આયા તમે?
હે?
ચોઈ આયા?
પાછળથી
પાછળથી ગોમ
ચમ આયા?
ગમે હોળી, આ તો ધૂળેટી, આ તો ધૂળેટી.
હોળી નહીં યાર, ધૂળેટી હે.
હા, જોયું ને?
હા, લાવડો મને કલર આલો.
હવે કોમ કરીએ, ગામમાં જઈએ ને બધા પાસે પૈસા માગીએ કે હા, કે પૈસા આલો તો નહીં રંગીએ.
હા હા, પૈસા?
તો નહીં રંગી,
હા હા હા
અને જો પૈસા ના આલ્યા એની વિકેટ ગઈ આજે.
તો રંગી દેવાના.
હા, તો રંગી દઈએ.
સમજી ગયો ને?
બરોબર, સમજી ગયો. હે, પૈસા કેટલા ભેગા કર્યા?
હા, હવે તો બુણીએ કરી નહીં યાર.
શું વાત કરો, હજી બુણી નહીં કરી?
તો પછી એક કામ કરીએ, આપણે પેલા રાહુલભાઈ હે ને,
ના, હા,
હા હા,
તો આથી ચાલુ કરીએ. રાહુલભાઈ, પછી ભોલુરામ, પછી અશ્વિન.
ભોલુરામ પછી અશ્વિન.
એક જણા જોડેથી ઓછા મોછા કેટલા લેવાના ખબર?
હા,
200 200 રૂપિયા લઈએ તો આપડા
હા હા, ના
200 200 રૂપિયા લે.
એ નહીં, 200 200 તો લેવા પડી.
હાલે ને,
ના હાલે ને એના તો સમજ્યા?
હા, બરોબર બરોબર.
ના હાલે ને તો એ રંગી જ દેવાના.
રંગીત દેવાના, સમજી ગયા.
હા, રંગી જ દઈએ. ના હાલે ને રંગી જ દઈએ. ને એવા રંગવા હે ને કોમ ઓળખાય જ નહીં, ઓમ
નકર પોણીથી હા ઓળખાઈ જ નહીં.
ઓળખાય જ નહીં.
ઓળખાય જ નહીં.
આ હું જો અભલો હું કોઈ ઓળખે તો પછી
આ તમે મને કેવો કરી નાખ્યો ના જોયું? હું
તો પછી
હે
ઓળખાતોય નહીં યાર.
હેડો હેડો
પિચકારી ભરી ભરી લે લે
આવું કરાય? લાવો હાડો મને હાલો કલર.
હેડો હેડો
હા હા, બસ કલર હાલો.
લે, હેડો હેડો.
હેડો,
જોડે હોય ને તો
બસ બસ બસ
તો ને હારું રે,
હે બરોબર ને?
બસ બસ બસ, આટલો તો બહુ થઈ ગયો.
તો હારું રે.
બસ બસ, હેડો, રંગીત દેવાના.
રંગી દેવાના, જે મુર્ગો મળ્યો
હા,
હે જારે હટ નટખટ ના છેડ મુજે ચટખટ પલટ કે દૂંગી આજ તુજે.
એ.
એ તું ખજૂર ખાધી? ખજૂર ખાધી?
ખજૂર નહીં ખાધી હજી.
હારો, આપણે જે પૈસા આવે ને એમાં ખજૂર અને પછી
નહીં ખાધી હજુ.
ખજૂર હોટલમાં
હોટલમાં ખાવા જાવ.
હા હા, આયરો
હાયડો ખાઈશું, હાયડો
હા હા, હાયડો
ખાઈશું.
હાયડાની તો ચા બનાવીશ હું.
ખાવાનો, ચા બનાવશું.
તો પછી હેડો કી હેડો
હેડો હેડો,
હા, પેલું ઘર સારું દેખાય.
એ આ ઊંઘ્યો હશે.
બોલો નહીં, બોલો નહીં, ચૂપચાપ
બોલો નહીં, બોલો નહીં.
હા, એ 200 200 તો પડાવવા જ છે હો.
ચૂપચાપ જવાનું.
200 200 તો પડે જ જાણા.
હા હા, બંધ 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 બંધ.
હા, ભલા છોટું છોટું, આપણે કોમ કરવાનું મોટું.
ધીમે ધીમે.
હા,
શું કીધું?
હા,
ઓ ગંડાર,
Police police police.
એટલે પણ એમ નહીં કોઈ.
લે હે એની
હોળી ધૂળેટી ધૂળેટી
પૈસા લાવો,
ધૂળેટી.
ધૂળેટી, પૈસા આલો
પૈસા પૈસા લાવો.
પૈસા
પૈસા.
ચલો ઓમ આવતો રે, ઓમ આવતો રે.
200 રૂપિયા, 200
200 રૂપિયા,
તારા ડોહાજીને પૂછજે કે મારો હું પૈસા લેવા આવ્યો તું ચોનો હે.
રૂપિયા, 200 રૂપિયા હાલો.
ઉભો થા, ઉભો થા તું ખાટલામાંથી ઉભો થા.
પાછલા ગામનો
હેડો અહીંથી.
એ કાકા, 200 રૂપિયા હાલો ને યાર,
200 રૂપિયા આલો.
ધૂળેટી આજ તો.
200 રૂપિયા હાલો ને. આજે યાર ધૂળેટી છે
ધૂળેટી આજ તો.
દારૂ પીવો હે?
અમારે યાર, ખજૂર ના, દારૂ
દારૂ પીવો પડ્યો મારી પાસે.
જાઓ જાઓ જાઓ.
દારૂ પીવડાવ.
તું ઉભો થા.
હોભળો, અમારે યાર ખજૂર ખાવાના પૈસા નહીં.
ખજૂર બજૂર નહીં, દારૂ પીવો બોલો.
આ વખતે અમે ખજૂરે નહીં ખાધી, હાઈડો નહીં ખાધો કે કપડે નહીં લાયા.
અચ્છા, તમે આ હું લઈને આવ્યા તમે?
અમે કલર કરવા આયા.
જો પૈસા નહીં આવે તો રંગ કરી દઈશું.
કલર
એ એક તો રંગ ઊંધો પડ્યો છે. કોને રંગ કરવા આવ્યો તું?
યાર એમથી સમજાય, 200 નહીં લેવાના આપણે.
હા હે ભાઈ,
રંગ કરવો હે?
હા હા,
રંગ કરવો હે?
રંગ કરો,
રંગ કરો.
ઓય આવ, ઓય આવ, રંગ કરું તમને.
એ નહીં, અમારે રંગ નહીં કરો, પૈસા આલો તો રંગ નહીં કરો.
પૈસા આલ દો.
પૈસા આલ દો, પૈસા આલ દો.
નકર
તો કલર કરીશું.
મને કલર કરશે એમ?
પૈસા ના આલો.
હા
હા,
એટલે આ તારા બાપનો હું કલર કરીને બેઠો હું, તું મારો કલર કરે?
એ આ બીજો એ આબલા, હા ભાઈ લાગે ભીજેલા લાગે,
હા
ઉવે ઉવે,
પણ હજુ પૈસા ના આલે ને તો છોડવા નહીં.
ઓવે, મને એવું લાગે છોડવાના.
છોડા નહીં. અભળો અભળો, 200 રૂપિયા આલ દો.
હા,
પીધેલો હોય ને તો છૂટો પથ્થર મારા.
200 રૂપિયા આલો.
200 રૂપિયા તો નહીં.
200 200
એ કાકા યાર, અમને ખજૂર ખાવાના પૈસા આલો ને તમે.
એટલે આ ખજૂર ખાવાના પૈસા તો હું અહીંયા પડ્યો હોત પીર.
નાખી દઉં, નાખી દઉં.
લે
નાખ નાખ તું જો ભાઈ.
લાવજી, કલર લાવજી.
જો હા, અમારી ટુકડી તૈયાર જ છે.
નાખી દઈશું કલર.
આ ચિયો કલર બતાવજે મને, ચિયો કલર બતાવજે યાર.
આ તો પેલો છોકરા રમી રહ્યો.
એટલે આવું કરવાનું હોય મને બતાવી દો ખરી,
આ તો છોકરા રમી રહ્યો.
ના નહીં બતાવો.
આ
મને બતાવી દો ખરી.
200 રૂપિયા આલ દો.
છોકરા રમી રહ્યો.
200 રૂપિયા.
એમને હવે છોડવા તો નહીં, એમને જો ખભા ભગાવવા પડશે મારા. એ છોકરા અહીંયા આવો, આપું 200. ઓય આવો, આપું 200 આપું તમને. અહીંયા આવો, ઓય આવો, ઓય આવો, આપું આપું. કેટલા ભેગા કર્યા તમે પૈસા?
હે તમે હજી પેલું જ ઘર આગો.
કેટલા પૈસા ભેગા કર્યા? એવું હે?
ઓવે,
હેડો તાર, હું એ નવરો જ બેઠો હું, મારે હવે ચાનું રમવું જ તું, બરોબર?
હા તો ઘરે મળી લઈએ.
હા હા, હેડો આપણે રમવા જઈએ.
હા હેડો, ઘરે મળી. હેડો હેડો.
હેડો હેડો, પેલા હાથીને પકડીએ
હે પૈસા
હાલો અમને
આપણે. એક હાથી છે મારા જોડે.
હાથી બોલુરામ.
હોવે હા.
હાલો કલર. આ કલર વગર કોઈ ના થાય.
હેડો હેડો હેડો
અલે આ તો કલર. અલે હેડો હેડો હેડો, મારો અમે હવે મજા આવતી નથી, હુઈ ગયો તો કંટાળીને.
એ મને નહીં, મને નહીં, મને કલર કરતું કોઈ નહીં મળે. હા હા,
હેડો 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 હેડો.
હેડો હેડો જલ્દી હેડો
હોલી ખેલે.
હોજ પડે તમને 1000 રૂપિયા ભેગા કરી આપું.
હેડો હેડો
હેડો.
એટલે ચાર ચાર જણા ભેગા થયા પણ હજી રૂપિયો ભેગો નહીં થયો આપણે. બોલો,
એટલે આટલી કરી તમે 500 રૂપિયા તમને ભેગા કરી દીધા હોય.
હા તો હેડો ભૂલું એમને તો
હેડો હેડો જલ્દી.
હેડો લે, હજી સુધી મળ્યા નહીં. હજી તો જ્યાં ઘેરે નહીં.
દેખાતાય નહીં.
કોઈ મળતું નહીં યાર, શું કરવાનું?
ઓલો રહ્યો જાય, ઓલો જાય.
અલા મારા બેટા પેલા હોળીવાળા છોકરા વળ્યા છે અને પેલો દારૂડિયો છે. અલા અલા રાહુલિયો છે મારો બેટો. મને પાછો વળી જવા દો અહીંથી. હવે પેલા એડામ જઈને બેસી જાઉં.
એ બોલું
અલા એ શું છે લા?
અલે ઉભો રે.
અલા શું છે લા? એ અલા ઉભા રહો.
અલે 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 હોળી, અલે હોળી, અલે હોળી, અલે હોળી.
અલા શું છે? અલા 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 કોકને ડબલે તો જવા દો લા. અલા તારા પૈસા જોતા તો પૈસા મને રંગ્યો છે હે લા.
ધૂળેટી ડાયરેક્ટ રંગાય ને બોલો.
તને ખબર ના પડે? એ તને ખબર ના ચોટિયા?
એટલે
અલા રાહુલે તને ખબર પડે? આવડી બધી ઉંમર ચો કાઢી દે.
અરે આપડે તો ભાઈબંધ છીએ બે જણા યાર.
અલા પણ ભાઈબંધો પર રંગવાનો હોય?
રંગા તો ખરી થોડી છે યાર, ધૂળેટી છે.
અલા પણ આ લોકોને પૈસા જોતા હોય, પૈસા આલવા પડે.
એ કાકા, તમે કેટલા પૈસા આલશો?
જો હાલ તો મારા પાસે પૈસા નહીં, બરોબર?
હા
આગળ આપણે બધા રંગીએ પછી તને પૈસા આલું.
હા હા.
હેડો તમને ખજૂરામ બધા પૈસા લાવું.
હેડો હેડો,
આપણી ટોળી જિંદાબાદ, આપણી ટોળી
જિંદાબાદ.
જિંદાબાદ.
રંગેગા ભાઈ રંગેગા.
અભા કી ટીમ રંગે.
મારો વાઘ આયો. બંકો બંકો.
એટલે આ મારા બેટા તો હોય આયા છે, ઉપાધિ કરી છે.
એ અશ્વિનભાઈ, અશ્વિનભાઈ, ચામુ થયું?
એ અડતા નહીં હોય ને તો અમુ નહીં આવે. હોભળો લ્યા, અડતો નહીં લ્યા. એ ડાકુરી હેડ.
ચામુ થયું?
શું થયું એટલે આ ચોથી બધા એટલે હોક છે, મારે ખબર નહીં તને
એટલે કોણ મરી ગયું?
કે તારે શું કોમ છે? આ
આ પિચકારી રંગ લઈને તમે ચો જાઓ છો?
આ કલર ના બલર લાયા હો ને.
એટલે પિચકાર તો છોકરા માટે લાવી પડે.
આ તો લો, તને હોક લો લેતા જા.
અડતો નહીં લ્યા, અમુ નહીં આવે.
એ રંગો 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 લે રંગો.
આઈ જા.
હોલી આઈ, હોલી હોલી.
અમે લે ચાલી હવે. એટલે મને બહુ હોત છો હને.
લેજો.
એ પેલો પડ્યો. હોળી આવી.
હોળી આઈ.
એ આવું કર્યું, આવું ના હોય લા.
અલા અલા માર પર કેમ નાખે છે?
બોલે.
હોલી ખેલે
લે તારે લે લે લે, લઈ લે લઈ લે, આની પેકેટ લઈ લે. હવે આટલા નહીં કે લઈ લે, લે ઉઠાય એને.
એ હોલી ખેલે રઘુબીર.
એ અશ્વિન, લે.
લે લે, બહુ હવા જતો ને પડે ને, જો ધક્કો મારી જતો ને.
જો
લે પકડ એમાં
લે.
તું ચા પડ્યો.
એ ઉભો કરો, આવું ના હોય, મને લઈ જાઓ ઘેર.
પડ્યો ને, બહુ
એ ઉભો ને,
એ જી
હવા જતો.
એ ઉભો ને તો એ મારા પગ ભાગી ગયો લા, મારા પગ ભાગી ગયો,
હોળી મને ખબર હતી એટલે જ હું
ખબર હતી એમને
મારા પગ ભાગી ગયો,
આ ત્રણ જણા મને પેલા રંગવા આયા હતા.
મારા પગ ભાગી ગયો.
હા, હોળી રમવી હતી બહુ.
હોળી રમવી હતી બતાલા, બહુ હોળી રમવી હતી.
એ હવે બહાર નીકળ.
નીકળ બહાર, લે આજી લે જા લે.
અલા બંધ કરો હવે.
બેટી બગડી હોય.
ધૂળેટી બગડી તારી દે, નીકળ હેડ.
અલા બહુ ના હોય હવે, હેડો.
હેડો પગ ને પગ ને બધું જો આ
પાક ને બાગ ને બધું ભાગી જાય યાર.
હેડો હેડો
ખીચડમાં પડ્યો.
મેં નતું કીધું પેલા અશ્વિન ના બતાવો. આ કેવું
હેડો.
હવે બતાવ્યો ના બતાવ્યો થાય ને.
કર્યું?
મને રંગવા આયા હતા મારા ઓછો
હા જો
હવે હેડ ના.
રંગાઈ ગયા ને.
જય માતાજી મિત્રો, અમારા વિડીયો ફક્ત ને ફક્ત મનોરંજન માટે હોય છે. અને હા, હોળી ધૂળેટી નજીક આવી રહી છે તો ધૂળેટીમાં કલર લાવજો, પણ એ ગલાલ કલર આવે એ જ લાવજો, પાકો કલર લાવતા નહીં. અને આ જે કલર અમે નાખ્યો છે એ ગલાલ જ છે. તો અમારો વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી. જય માતાજી.
હેપી ધૂળેટી.
હેપી ધૂળેટી.